આવજો. હા, તો નાખી દો અડધી સીધા, તને દેખાય નહીં. વાલા નાખી દો ને.
જોઈ શકો છો મિત્રો કે હિતેશભાઈ ગાયની સેવા માટે પણ અત્યારે
હા હા, દોડે હવે ન દોડતા, ઉપર એમ ન દોડતા.
રાતના સમયમાં પણ દોડે છે.
અંતાડી લાવવાનું, સીધો પહેરાવી દેવાનો. એ રીતનો આખો પ્લાન કરવાનો તમારે.
થોડાક આગળ વધો. આગળ હાલો, આગળ હાલો.
તમે હામટા ભેગા ન તો હામટા ભેગા થાવ તો હાથમાં નહીં આવો.
ભાઈબંધ, ભાઈબંધ, ગાડી અહીંયા કમ્પ્લીટ છે.
હા હા, તો નાખી દો પણ સીધા.
નાખી દો, નાખી દો શિંગડામાં,
નહીં હાલે. પોપડામાં હતી. અરે વાસણું મરી ગયું વિયાણી ને તે તો ઓલો ફોટો આવ ભેગું થયું છે કે નહીં?
હા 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 શેડું પાડી દો.
હા હા,
લઈ લો.
કાંઈક વાસણ બાસણ લેવું છે ભાઈબંધ? તો વાંધો નહીં.
રેતી શેડું પાડો, ખબર પડી જાય દૂધ દૂધનું છે કે નહીં. ખોટો વાસણ બસ બસ. હથિયારું છે નો
હાલો, પકડો અહીંયા.
શેડું પાડી લો, હથિયારું.
હવે પૂરું થઈ ગયું ભાઈ. હાલો, રેડી રેડી. ખાલી હો, સારે સાર જોવો.
હા હા હા, લાવો ઠામડું લાવો.
હા ભાઈબંધ, બોલો. હા, તો આપો ને.
હા હા, લાવો લાવો.
લાવો જોઈશું.
એટલું જ રાખજો, બરાબર.
આપણે કે એમને કેટલા સાત વાગેલા ગોતવી છે કા?
જો મિત્રો, આ દિનેશભાઈ અને એની ટીમ છે કે પાલીતાણા ખાતે આજુબાજુના ગામની અંદર ખૂબ જ સરસ ગૌ સેવા કરી રહ્યા છે. દિનેશભાઈ, શું કાંઈ કહેવા માંગશો?
બસ, કહેવાનો ભાવ એવો છે કે તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જેમ તકલીફમાં દેખાય તો તમે તારે અડધી રાતે કોલ કરજો. આપણો મોબાઈલ નંબર છે ને છન્નું છવ્વીસ એકોતેર એકસઠ છ્યાસી. હિન્દીમાં બોલું છું, nine six two four seven one six one eight six. Dinesh Chauhan મારું નામ છે. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી પચીસ કિલોમીટરના અંતરમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ તકલીફમાં દેખાય તો અડધી રાતે કોલ કરજો.
થોડીક ગાડી આગળ લઈ લો ને.
પહેલી રીંગે તમને તમને કોલનો જવાબ મળશે અને તાત્કાલિક સેવા પણ થઈ જશે, મારી જવાબદારી છે. તો અવશ્ય કહું છું, સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરવાનો ભૂલતા નહીં.
એવું ન સમજતા ભાઈ, આ ગાય ગાય અત્યારે જે છે એ એના મુંજારાના હિસાબે એનું જે વાછડું હતું એ મરી ગયું છે, એનાથી નોખું પડેલી છે, એના હિસાબે એ અત્યારે થોડીક વહુકા નાખે છે. અને દિનેશભાઈ જે કરી રહ્યા છે એ એના સારા માટે જ તે કરી રહ્યા છે. તો આપ સૌ કોમેન્ટમાં જય ગૌ માતા લખવાનું ભૂલશો નહીં.
યાર પછી લાભ એમ શું છે?
વયાણે વાસરું મરી ગયું હતું, પછી આજ પગ
હા, રોજેલી વાત છે.
ના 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 તમે જોઈ શકો છો દિનેશભાઈ ચૌહાણ અત્યારે જે પાલીતાણા ખાતે ખૂબ જ તે પ્રખ્યાત
એક પાણી ડોલે ભરી જો હારો.
એક ડોલ આપજો ને, પાણીની ડોલ આપજો.
છે કે ગૌ સેવા માટે છે. એ એક જાતની પ્રભુ સેવા જ કરે છે. અબોલજીવની રક્ષા કરવી એ આપનો મારો સૌનો ધર્મ બને છે. તો બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો અને તમારા મિત્ર મંડળમાં પણ શેર કરો.
લોટ ઢોકળું કાંઈ ગયું લોટ?
દિનેશભાઈનો નંબર પણ આપેલો છે. જો કોઈને કોઈ જગ્યાએ આવી રીતે ગાય કોઈ જગ્યાએ કાંઈ બીમાર હાલતમાં કે કોઈ તકલીફની અંદર મુશ્કેલીમાં બતાય તો ચોક્કસથી દિનેશભાઈનો કોન્ટેક્ટ કરો.
ના ના, એમ નો હાલે ઢોલા. આ જો અમારે જોવી પડે.